એટલે બહુ હું ઘંટી હાંકતો હતો સાહેબ, ઘંટી હાંકતો હાંકતો અહીંયા પહોંચ્યો છું. મારા દાદા પાસે હાથ વીઘા જમીન હતી, જેવો તો માણ હતી. અત્યારે મારા બાપે બધું તળિયા ઝાટક કરી નાખ્યું. હતી મારી પાસે સાતસો વીઘા જમીન. મારા બાપુ હાથ ખતરનાક હતા. એક વીઘો મારી પાસે રહેવા દીધી મારા બાપુ જમીન ને કે અહીંયા મારે રાયડું પાડવી પડે જ નહીં. હમણાં મને કોકે કીધું, મને કે હકુભા તમે આવા મોટા કલાકાર છો, તમારા બાપુ ને તમારા દાદા કલાકાર હતા? મેં કીધું ના, એ બધા સોદાગર હતા. મને કે લે વેચનું કરતા હતા? મેં ના, ખાલી વેચ વેચ જ કરતા હતા મારા દીકરા, હું કોઈ લીધું જ નહીં. હા, મારા બાપુ મારા દાદાને હું જમીન મેં મકાન લીધું ને મારા બાપુ નામ લેવાનું હતું, તો હું લઈ ગયો અંગૂઠો મારવા. મેં કીધું મકાન લઈ તે વેચવાનું તો એ ખાનામાં જ અંગૂઠો હોય જાય એનો. મેં કીધું આમાં એ કે આપણે કોઈ લીધું નથી, તે વેચવામાં જ ખાનામાં અંગૂઠો મારી દીધો બોલા આખી જિંદગી. એટલે બાપુ કીધું કમ્પ્લીટ કરી નાખ્યું મારું. પણ મારું હાલતું હોય તો મારી જેની ઉપાસના છે મોગલ. અત્યારે ગુજરાતમાં એક નામ ગુજર્યું સાહેબ, હરેક જ્ઞાતિની માં થઈ ગઈ અત્યારે. જેની પાસે જઈ આશા લઈને જાય એનું કામ પૂરું થઈ જાય સાહેબ. સવાર મારું એનાથી પડે, હાંજ મારી એનાથી પડે સાહેબ. અસંખ્ય કલાકારો વિવાદમાં આવ્યા છે, હું ન આવ્યો હોય તેનું કારણ છે મારી માં ભગવતી મોગલ, એ મને હાચવી છે સાહેબ. હા, નક્કી અત્યારે કલાકારમાં હાલવું જેવી તે વાત છે નહીં. મારા દીકરા ગમે ત્યારે ધમકી આપે, પણ મોગલમાં દયા છે. બે લાઈન તમને સાંભળું મારી માં કેવી છે સાહેબ. કેંદેસી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે, હે દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો હડે હો હડે હો. જણણ ડાણણ જાંજર મન ખણણ ડાણણ કાંબી રે હો. હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ સોનીડા વિનવો વિનવો, ભાઈ સોનીડા વિનવો મારો માડી જાયો વીર રે તો આ. એ કાકણ ઓરી લાવો મારી મોગલ માને કાજ રે હો. એ દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો રે હો. જય મોગલ. એ જણણ નણણ જાંજર મન ખણણ નડણ કાંબી રે હો રે હો રે હો. જણણ નણણ જાંજર મન ખણણ નડણ કાંબી રે હો.
હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ જોશીડા વિનવો, ભાઈ જોશીડા વિનવો, મારું મારી જાયો વીર રે તું આ રે તું. દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો.